અલ્યા પણ આમ હેડો કી ઈ તો હેડે.
એટલે ગટે ક્યાં જાઉં હું?
એટલે પણ તમારા ઘડી કાં ઘટે ક્યાં શું કામ હે તમારે?
હા, આવું છું, તમે જોયે તો હળો ભાઈ.
તે અમે તો જાહો કે તમારે કોઈ નવરા નહીં બેહી રહીએ.
હા, તે જો હવે થોડા મને આયા હોતે.
જાહો ભાઈ ગયા ઘટાઈને તો.
હા, એ તો હું તો ભાઈબંધ જોડે જવું, પણ લે પગમાં ચમ ચંપલ નહીં પહેરતા? હા.
ચપ્પલ વેળા તૂટી ગયા તો.
હા, એટલે પણ લાવી દો ભલા મને, આટલા રૂખડા હતી કે હતી પહેલા ચંપલ નહીં લાયક તો આલુ પૈસા ના લે કશું કી ચંપલ તો ખા.
લાવ. તો હાલન પોચ ના તો લે કો હાલું.
હા, તો ખાલી મારે કહેવાનું ફરજ આવે એમ.
હારો જો જાતા જો હારો.
નહીં આબુ?
ના.
હા, તો તાન હવે તાણે ચંપલ ફરાવે.
ના ના અમન બક્કા આવી જો કે અરે ખબર તો ગટુ ચિંતા જમ ગયા, ચા પીવા ગયા, લેડવા ચા ભારી ગયા, બધા ગયા કે ચા હો ગઈ યાર. માં ચપ્પલની વાત કરી યાર, હારે ઘરની ચા મેલતા ના એટલે તો દોડ આવી. માં ચપ્પલ તો હું લાવી દે પાટણ જઈ તમે તાર તો તાજી નહીં રહ્યો પણ વાપરી તો બા આવશે મને દોડતા દોડતા લોબી પગ મારતા ચા ના લેડવા.
આમ પાતળો લાકડો લાગી તો હળગાવ આમ બેઠા હોનો.
આ રે આંટી,
અરે નાખ્યો આમ હું જોઈ રહ્યો ઈ.
પણ તમે હળગાવો તો હું.
મારા કરતા તો તારી માને હળગાવ તો વધારે આવડે. હા, પેલા વાર પાતળો લાકડો નાખ એટલે હળગ. આયરન જાડુ ડેકું નહીં હળગતું પેલા.
પણ ઠંડુ પાણી નહીં નાખું પણ.
મારે નહીં નાવાનું, તારે નાવાનું, નિહાળ નહીં જવાનું.
હું તો આજનો દાડો નહીં દઉં ને. હા,
હું બોલ્યો?
જતો રહે તે હું હમણાં.
જતો રહે ને.
હા, ટાઈમ થાય એટલે જતો રહે.
હા, ટાઈમ થાય એટલે જતું જ રહેવાનું. આ નાખ, આ રહ્યો જોઈ દેખાય હે?
ઓહો વાહ રે.
અહીં.
હા ગટુજી, હા ગટુજી,
હા,
એટલે તારી હા આયો.
આવો આવો હમણાં.
કાકા, ગટર વાળા હમણાં ચાના.
હા, ભલે આ ચા પીવા વળ્યા એરા, પણ આ જીવન ચા નહીં પાવાની, પણ કોમ કરાવવાનું હો. આયા કાયમ કાયમ તો ચા પીવા ધોડ્યા આવે હી અને વહેલા વહેલા આવે હી ને.
હુવા પા.
એ યાર બનતા.
ગટાઈ, હા, ચાવકાડે ખૂબ કીધું
હા, પોણી આ તો મેલી હ.
પોણે મેલી એમ
ચા તો મેલે હમણાં.
એવું હતું.
ઓહો,
અને ચમ તે અત્યારે પોણી છે બહાર જાવ હું?
નાવા માટે યાર.
હા, એટલે કીધું નહીં છે બહાર જાવ હું.
ના ના, બહાર નહીં જાવું, છોકરાને નિહાળ નહીં જવાના તે નહીં જાય ને, હજુ ટાઈમ નહીં છે, પણ પાણી તો મેલ દે ને.
તા હું ભલ્યા હું કહું ખબર હે, શિયાળાની ટાઈટ બહુ પડે હે.
હા,
છોકરો મોજો ના કરવો તો હું તો કહું 4-5 દાડે નાવાનું રખાવો યાર, ખરેખર શિયાળાને મોજો થાય એમ.
પણ ગરમ પાણી ના થાય યાર મોદો.
હા એમ ન કે હાલે એમ તો છોકરાને હાલે એમ તો હું 4-5 દાડે જ નવરાવું, ખોટો લે મોદો થાય ને દવાખાનો ચિયો ભરાય યાર, સમજે?
એ તો
ત્યાંમાં ગોબરા બા બા મારતો હોય રાખો.
બા લઈ મારતો લે, એવું કોઈક પેલું ગુલાબનું આવે ને નાખવાનું એવું લાયા લે.
હા, એ તો બધું બરોબર આવે, પણ યાર તમે આ હું ચા મેળવાનું તો ભૂલી ગયો યાર.
હા તે હું કહું આપણો અમે ગરમ પાણી થઈ ગયું ના હોય તો ઉતારી દો ને મેલો પછી ચા એમ.
હા હા, એ તો હું કહું ચા તો આપણે મિલે પેલા, આપણે ખાલી લાકડા ફાડી આલજો.
હા
જાજુ છોકરા પેલો ઘેર બનાવેલો કોળીઓ લેતા આપણો.
હારું લાકડું ફાડવું. હા
હા, અને હું એ તો બીજા એક લાવું એ હોય તો પછી ચા મેલ લે શાંતિથી.
હા તે આ તો ફાડી દઉં, હાલ અભી પૈસા કરી દેવાનો એમાં હું વળી. હે ના ચાલે,
હા, ચા ઉકળતો ચો વાર થાય યાર.
શાંતિથી બેઠો બેઠો પીએ.
હવ
લો ગોબરા બા.
હા એટલે એ તારું ભલું થાય તારું, લે આવું આવું કોળીઓ લે. અરે
ઘેર બનાવેલો આ પેલો આ જો આ પેલો ઉભો હતો ને તે ઓમ અમુક વાર પગમાં સટકતો અને આયરો ને હવે એ ધારો કે આ લાકડો હોય ને ઓમ તે ઓમ ચીરી દેવાનું.
હા હા એ વાત હોય તો આડું પૂરે.
હા, એટલે પગમ ના આવે એમ.
એટલે પણ તમારે જેવડી જ રાખો એટલે ગટિયું ભર્યું આય
એ કાયરું ચીરો ભાઈ, આ ચીરી દેજો, આ ચીરી દેજો,
એવું હે. પણ હું કહું કટાઈ હો વાપરો જ લ્યા. આ જાડા લાકડા હે એ નહીં કહેતો, આ જાડા લાકડા હે કીધું હવે અમે તમારી ઉંમર થઈ ગઈ હાલ, કીધું રાખો તમારો લે.
આ ચીરી દો. હા,
અરે કોમ આવ્યો હાલ.
ઘણા પડ્યા હી, ચિંતા ના કરો, હારે ખાલી ફાડી આલો.
હે તારું ભલું થાય તારું. કવારી પડે લે, કવારી તમારી
એટલે આવું યાર હળવા હળવા ફારા તમે યાર, બળ તો કાઢતા જ નહીં.
તારી બળથી ના કડથી થાય બધું, સમજ્યા?
પણ અમુક જગ્યાએ કળ ના ચાલે, બળ કરવું પડે.
આમાં હું પેલું શેણું નહીં આવતું એવું હોય ને તો ભાઈ વધારે મજા આવે.
હા, અરે આનાથી જ મેં ચેટલા લાકડા ફાડી નાખે હું તાણી.
એવું વળી. હા ચીરાનું હો.
હા, ખરેખર ગટુજી થાચી રહેવાય લે ભલા મોણા.
ફૂંકજે લે હડકા એનું ફૂંકજો ગોબરાજી હમણાંથી બરા રાહ દે, તું રાહ દે.
લો અલે પણ કઈનું ગરમ થાય હે નહીં ફૂંકવું.
ફૂંકો કે યાર હું હમણાં ફાવે એવું હ.
હું કહું
અલા પણ ફૂંકો તો ખરા યાર.
આ પણ વાત તો આપણે મારી દેતવા કીધો હડકાવું ચા મિલવાન કરજો હટજો હવે.
હા આ એ તો મિલે પણ તમે ફૂંકો.
લે ધૂળો હોમો બહુ આવે લે ભલા પણ શું કરવાનું?
હળગાવો તાન.
પણ ધૂળો હોમો આવે ચેવડી ફૂંકું.
આ બાથી ફૂંકો.
લે અરે બાપ એ તો નહીં ચપી યાર.
એ
હું કહું તાન ગટાઈ ના હોય તો યાર તમે ના હોય ચીજ જોઈએ યાર.
ના ચીરો હવે તમારાથી ચિરાણા નહીં, મારથી હું ચિરાહી.
એટલે આ ખરેખર જવાની તો બહુ ચીરાતા. હવે મારું શું છે શિખર હોફી જવાય છે, હા ચડી જાય ખરેખર યાર.
પેલા હું વાત કરું,
હે બોલો
જાણે આપણે ઇનકા ઉંમર નથી થઈ ને તાણે નારિયેળ હું મારા દોતથી સોલતો યાર, તાણી
વય હા દોત હતા શિખર રાક્ષસ હતા.
દોતથી સોલતો વિચારો.
હે
પણ આ તો હવે હું જેમ ઉંમર જાય એમ થાચી જવાય.
ના વાત સાચી.
તાણી
લોણા હવે ચા મેલો કે યાર બીજી વાત કર્યા વરના હવે ચાલે.
ચા જાજે છોકરા કેજે ચા મેલી થોડો.
હે
આ કહેતા હું.
ક્યાં ઉપર છે ઓમ અહીંથી ઓમ ઉંકારો ધરાવો કે ઓમ
ના ના એ તો કહેતા આવશે, એ તો એને ખબર ને હું કહેવાનું.
એવું?
વાહ
હા હારું હેડો બેહો લે હવે થાચું હું તો.
બે હવા ના હોય હું થાકો હમ.
એટલે તમારે તો લાકડું હતું ખરેખર થકવાડ્યું એમ તો.
એટલે બોદાઈ ગયેલું હતું ને એટલે ચીરોણું ના.
વા તારી ગટે તમે હારું બોધાઈ ગયેલું લાકડું ભલા પડા હારું આમ કોક.
હવે તઈને તઈને બોદાઈ ગયેલો જ હતો.
હે એટલે મારા તૂટ જ કાઢવાના
એ કાકા, ચાય ને કઈ ખોડે નહીં.
હા અલે ઓ નહીં, કાલ બપોરનું પટી ગયું તું.
તાણ.
અલે વાત સાચી, આજ હવારમાં અમે ને પેલા મોનુજીને તો અહીં ચાખોટ લાયા હતા યાર. અમે જ ચોકથી લાઈન મેલે તો ભૂલી ગયા યાર. હું હમણાં બપોરે અટાણું લેવા જવાના.
એવું હે?
હોવા
એટલે તારી મારા છે ને લાકડું ચીરાય છે તો મારા ફેટ કાઢે ને હવે કે ચાખો જ નહીં.
હું કહું તું પેલાને કીધું તું ને આપણે ટ્રેક્ટરનો હિસાબ લેવા જવાનો, એથી 5000 જેવું લેતા હોય, 5000 લેવાના આપણે બરોબર, એટલે અટાણું આવી જાય આપણે બરોબર ને.
હા હા હા,
લેતા આવજે હમણાં બપોરે જઈને.
એ તો હું જોઉં હમણાં.
નહીં
અટાણું લાવવું પડશે મારે, પટી ગયું બધું, અડધાડે પટી ગઈ કાલનું.
હારું હેડો તને હવે નહીં બે આવું બધા આવું મારા કોમ છે હેતર એટલે હો.
બે આવું નતું કીધું કોમ છે સારું હતો નહીં.
હવે હારું હેડો તને હો.
કાલ આવજો કાલ.
હારું હેડો આવ્યો
હા કાલ તો કોળિયો લાવું બીજો.
હારું.
જોયું પાયો ચા ના જ પાયો ને.
કામ આવું જ કરવાનું નહીં આવે છે.
હવે કાયમ એમ કેમ કે આ તો દૂધ નહીં રાખ્યું હવે પમદાર પાવ કેમ કે ચા પતી ગઈ.
હા, ખોડ પટી ગઈ પછી એમ કહેવાનું.
હવ લે હેડ હવે તું.
છોકરા, સાહેબ એવું આવું કરીને આપ્યું તને તો કઈ તો વપરાય તો ખરા.
હા, આરી કવિતા. હારું. મંદિર તારું રૂપાળું, મંદિર તારું વિશ્વ રૂપાળું, સુંદર સમજના.
તને આવું વાંચી આમ હમી રીતે નહીં વતાડતું તો નિહાળું કા જઈ રોજ તાન બેન પાન જવું પડશે મારે.
નહીં આવડતું કાકા.
તને શું બનાવી તાન તને વાંચતા તો હું આવડતું નહીં. હા,
પલ પર તારા દર્શન થાય, દેખે દેખણ હારા.
દેખાય દેખન હારા હારે ઈમ વચાય, હમ આખું બધું ભેગું વચાય તો હારું અવાજ આવે એમ.
નહીં પૂજારી નહીં કોઈ દેવ.
છોકરા છોકરા, આ ગોબરો બા વળે જો, એમને રોજ તે પડી ગઈ ચા પીવાની, રોજ આપણા ઘેર આવી ચા પીવા. પણ હું કહું ખબર હે, એમ કરું હું ઘરમાં અંતાઈ જઉં આવીને તો એમ કે છે ખેતર તો દવા છોટવા જાય ઘઉં. હા, કહેતો નહીં પાહો હું એમ. હા, નહીં તો ચા મેકવો પડશે પાહો. હો.
છોકરા હું કરી લે
હા, આ વાંચું હું.
હે? સંભળાતું જ છે ને, હું વાંચી હવે બેઠો બેઠો
આ તો મનમાં વાંચવાનું કીધું હે સાહેબે.
એવું હે? હું કહું તા કાકો તો જતા
હા, એ તો ઘઉંમાં દવા છોટવા જાય.
ઘઉંમાં દવા છોટવા જતા રે.
હમ
તા હું કહું લાવજે હેડજે, તા કાકે ચા મેલી હોત ચા પીવો હેડજે.
હમ ચા તો વધી હતી પણ કૂતરાને વેડી ના છે. આ ડીશ પડી જુઓ.
એટલે એ કૂતરાને વેડાય લે. લે આ તારી માર બેટું હોય ને કૂતરાને વેડી દીધી, રાખ્યું હોત તો આમ પીવત નહીં ગરમ કરીને. હારું હેડતા ને હેતા જતા રહે, હું એ જવતા ને હવે હો વચ્ચે જા હવે હો, ભણી ગણીને આગળ વધો એમ. ખરેખર મારું શું ઘેર ઘેર ભટક્યો પણ ચાનો ચો વાર પડ્યો નહીં. પણ આજ ગમે તે થઈ જાય ને તો આગેવાનના ઘેર જઈને ચા પીવો હો પીવો હો ને પીવો હો, અને આગેવાન મને ચા પીવાની ના પાડશી જ નહીં. અને મારે એક જ જવા દેતા ને હવે હેડતા. હા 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 મથુરજી,
હા ગોબરાજી, શાંતિ ચો હેડે કહો.
તો એને તમારે ઘેર આવતો તો
અલ્યા ગોબરાજી, અમારે તો કાપાજીને બેન બહાર જવાનું હોય.
બહાર જવાનું થયું. હા, પણ ખરેખર આજ તો આખા વાહમાં ફરે ને ઘેર ઘેર ચા પીવા મળ્યો નહીં.
ઓવે,
આજ તો કીધું મથુરજીને ઘેર જવું ચા પીવું, હું તમારે ઘેર આવતો હતો તમે વળી બહાર હેડ્યા.
અમારે બહાર જવાનું થયું એટલે હું કરીએ તને કોડો. અને તમે ચા જ પીવો?
હું
હાડા કાપાજીને તો તમે ચા પીવડાવી દઉં વાત તો.
કાભાજી તો તે હેડો તા નીકળ પી લઈએ ચા.
ઓવે, લેડો લેડો.
હેડો.
હા કાબાજી, ગોબરોજી ચા પીવા આયા હતા કે નતા આયા?
ના તો આયા નહીં હવારમ.
નહીં આયા? માર બાન તો આઈ ગયા. પાછ છોકરા આગળ મેં એમ કીધું કે દવા છોટવા જાવ એમ કરીને બોનું ઘટાઈને મેકલી દીધા. રોજ કોણ ચા પાવે એમના માટે હંગરી રાખા બોલો.
એવું
રોજ હવાર પણ હેડે આવી.
એવું તેમાં હવારમાં આયા નહીં ને કે હું રોજ હવારમાં ચા પીતો નહીં આવી જઈ તો કે હવારમાં આપણે ચા પીતા હોય અને આપણે ચા પીતા નહીં જોડે બે બાકી ચા આલજો હોય તો એટલે ચા પીવો છો લો પી લો ને કહું.
હા
હા,
હા, પણ એમને કોઈ શરમ જેવું રહ્યું નહીં હવે. જાન જોવા કે ચા આપજો ચા આપજો. હવે આખો દાડ તો કોણ એમને ચા પાપા કરે
એટલે ચા ના એક નંબર લેટવા થઈ ગયા હી.
તાન.
ચા ના બહુ લેટવા થઈ ગયા હો. પણ
હા,
કોણ લેટવું થઈ ગયું છે
એ તો પેલા ગોબરોજી.
આવો,
ચાનલ
ખબર છે કે આપણા કુટુંબમાં કોણ ચાનું લેટવું હ,
હા
એવા.
બધાને ખબર છે.
અલે તમને હું વાત કરું, આખા વાહમાં કોકના તો મહેમાન આવ્યું હોય ને, કોકના તો ભલે ઓળખતા ના હોય તોય જઈને બેસી જાય કે આવો મહેમાન અને ચા પી લે પાહા.
હા
હા, પણ બહુ ના હારું આ ટેવ ખોટી ના પડે કોઈ.
હા, સાચી હે. આ
ખરાબ ટેવ કહેવાય.
હા, તાને કોઈ ખારા ભલે કોમે જાતું હોય અપસકન થાય એમ ચા ના પા ના થઈ
ઉઠ્યા કોકના ઘેર જઈને સારું લાગે. હા હા, આ જો મારા તમે આગેવાન આવે ને એટલે મારે જવાનું જ છે, બહાર જવું અમારે.
એવું
તો વાત સાચી, પણ હું તો શું કહું, જો આપણું મોને તો ગમે તે હોય કોકના ઘેર વહેલા વહેલા ના જવાય.
હા હા
ના જ જવાય ને.
હા,
હા,
શું કેવું?
કેમ કે કોઈ શું વિચારે કે વહેલા વહેલા કે મારા દારો બગાડે છે એવું કે પછી.
વાત સાચી.
એ નહીં થવાનું હોય થાય, જે કિસ્મતમાં લખવાનું એ થાય.
હા
અને આવા ને આવા વહેલા વહેલા
હા
ગાભાજી
હા ઓ તારે મથુરજી
હા,
હા, આગેવાન.
બટન
તૈયાર છો કે નહીં?
હા, હું તો તૈયાર જ છું. આ તો આયા હતા એટલે બેઠો ઘડીક વાર.
બટન બહાર જાવું હો.
હમણાં ગાભાજી બે બાર ગામ જવું છે.
હા ગતાઈ, તમે હારા ભૂલા પડ્યા આ બાજુ.
હા
આ ચોટી આયા હંગાત.
ચા બા
અરે મારા ઘેર આયા હતા, મને કઈ ચા પીવો, પણ હું કહું, હું કહું ગાભાજી ઘેર હું જવું, અમે હેડો એક ચા પોણી કરીને આપણે બાર ગામ જી.
હા,
મેલો એટલે આટલી બધી મીટિંગ જોમી ચા બા મેલાવો કી?
ના આપણે નહીં પીવો ભાઈ, આપણે પીને આયા ચા ઘેરથી જ.
આજ તો બધા ભાઈઓ ભેગા થયા.
હું એ પીને આવ્યો.
માર નહીં પીવો.
અલ્યા પણ અમે બધા જણા પીવો કાપૈન મથુરજી,
ડોશી ઘેર નહીં યાર, બહાર જઈએ, ચાર લેવા જઈએ.
વાહ, ચા લેવા જતા રે.
હા,
પણ તમે છીએ કારીગર નહીં ભલા મોણા.
ના, હું કોઈને ચા નહીં મૂકતો.
હે મેલો એટલે પણ હેતી વેરાય ચાના સકન થી આવીને.
હા
હે હું કેવું મથુરજી,
સકન તો ત્યાં પણ ચા ના હારી, બધા ના પીવાય, ઓફ છોડે પછી ઉંમર થઈ ને.
હા હા,
હવે એ તો વગર ચાય હોપ તો ચડે. હે અમે તો ઉંમર થાય એટલે હાથ તો ચડે ગમે તેને.
હવે આપણે હેડું નહીં.
હું કહું હેડો, પણ અમુક માણસો એવા પડ્યા, તમારી વાત નહીં હો ગોબરાજી, કાંઈ ના થતા, ખોટું ના લગાડતા.
હા હા, તમે તાર વાત કરો. હા હા,
મારા વર્ષે અમુક માણસો એવા પડ્યા કે આપણે દાંતણે ના કરી હોય, ઉઠીને મોઢું ના જોઈને આપણા ઘેર દોડે આવી મારા વર્ષે ચા પીવા,
એક નંબર વાત સાચી તમારી.
હા,
અને હવાર હવારમાં દાડો ખરાબ કરી લે.
હા હા,
ના
પણ શિખર હું અહીંયા ઘેર ચા ખોટ જ નહીં લાવતા હોય, હું શિખર આયરા?
મને તો એવું લાગે કે એમ ઘેર કોઈ ચા જ નહીં મુકાતું હોય.
હા મને એવું જ લાગે.
હા,
ના ગટુજી, હું કહું ના રોજ સવારે આવીને હવારે હવારે હું બાનું કાઢું એક તો પાછું એ વિચારવું પડે માર તો વધારે.
હા
એમ નહીં, મારે તો ચેવો સીન થાય ખબર હે?
હા હા,
હું ચા પીતો હોય ને એ ટાઈમ જ આવે પાહુ મોણા.
અને અમારે કેવું થયું ખબર હે, આવે ને તો પા કઈ કે ચા બા પડે.
હા
હા એટલે હું કોઈ અમે ભિખારી બીજા તમારે ઘેર ચાય ના હોય. હે
હા,
આજ માર ઘેર પડાયો તો તે છોકરે કરી ગઈ કૂતરા જઈને વેડી દીધો કે કૂતરું હોપ પીતું કે.
કતીલાન વેળે છે
હા હા,
કૂતરાનો પાવો હારો.
કૂતરું, કદી ખાઈ પીને કદી આપણું ખોદે ના, પણ મોણા રહ્યું ને એ આપણું જ ખાઈને આપણું ખોદે યાર, સમજે?
હમ હા,
એનું એમ કે મોણે ને કદી આપણું થાય ના એમ.
હા,
વાત સાચી ખોટી?
હાચી હાચી.
એ
આ તો શિખર ચા ખોટ તો નહીં લાવતા, પણ શિખર આ તો કોકના ઘેર કોક કાયમ ખવડાવે ને તો મારું મોને ને હટાણું જેવું ના લાવે એનો ધણી બોલો.
એમ નહીં,
હા ને રોજ પહોંચી જાય હવાર પડે.
ખાવા પીવા પહોંચી જાય.
અમોહન
આ તમે જોયું છે કે વાણી વગર ઉતરે એનો ધણી જાય.
જાય જાય.
વાત સાચી. અને આપણે કોઈ ઘેર મહેમાન આવ્યો ને તો આપણે લાચાર પડાવે.
હા, અને આ ગોબરાજી તમને નહીં કહેતો કાંઈ ના થતા બા.
હા
હા.
હા હા હા
હમણાં વચમાં મારા આઠુને આયા હતા મારા ઘેર, બરોબર? તે ઈયાના રોટલા તો કરવા જ પડી. હવે મહેમાન આવે એટલે એ તાકડે એનો ધણી આવી ગયો, ચા માર ઘેર પીધો, રહી જાતું તો રોટલા ઉજી ખાઈ ગયો માર ઘેર. વિચારો
ઓહો હો.
ઓહો,
હવે હગા વગર આપણે અહીંયા હગા જોડે હવે બેઠા હોય, તમે હગા હો અને તમે આપણા ગોમ ના હો. હું હગાને પૂછું, હવે તમને પૂછવું પડે કે લે ભાઈ હેડો વિષ્ણુજી ખાવા.
હા પૂછવું પડે
તે મારો અડસ્યો કુંડીએ હાથ ધોઈને ખાયો ગા, માર પેલા હાથોઈ નતા બેઠા અને સાદરમાં બેસી ગયો પાથરેલી. વિચારો
ને બસ
એટલે
એટલે
બસ ધારાતોય નહીં પાવ, શીરો બીરો ગમે તેટલો આ બધા ખા ખા કરે.
ઓ બા ગોબરાજી તમે ખોટું ના લગાડતા હો.
એ નહીં કહેતો,
હા
હા હા હા
એ મહેમાન જ ગણાઈ ગયા.
હા
એટલે જેટલા મહેમાન પાવ ના કરે ને એટલો તો એ પાર કરે પાવ.
એમ નહીં
હા
પાણી લાવજો, શાક લાવજો, દાળ આપજો.
ગોબરાજી, ખોટું ના લગાતા. મારે એક વખત મહેમાન આવ્યા હતા મારે,
હા, ના લાગે હે.
હા
તો મેં મહેમાનને ચા બા બધું પાઈ દીધું, બધું કરી દીધું. તો એવું કે ખબર આપણે ઉઠું મહેમાન ચા, મહેમાન આવ્યા, ચા બા પાયો ના પાયો, એમ બેસી રહ્યા.
હા
એટલે અમે તમારા મહેમાનને ચા પાઈને બેઠા.
હા.
હા, પણ કોકી
અલ્યા તારી મારા છે મને ટાર્ગેટ કર્યો અને બાકી ગોબરાજી ખોટું ના લગાડતા.
અને આપણે ચા પાણી કરાવીએ એરા એમ કહે કે મહેમાનને ચા પાણી કરાય કે ના કરાય.
હા
અલ્યા પણ અમે તો કરાયા, પણ અમારા મહેમાનને કોક દાડો તમારા ઘેર તો લઈ જાઓ ચા પાણી કરાવવા.
એ આ હું અલ્યા
હા,
તમે નહીં કહેતા, તમે ઉલ્યા ખોટું લગાડો.
તમને અમે હા
તાવ
તમે તો ધડકેલ દિલ છો ભલામણ, કોકના મહેમાનને તમે કેટલું હાચો, તમારે ઘેર ભલામણ રોટલા ખવડાવો, તમારી વાત નહીં કરતા.
હા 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 હા,
આ તો અમુક માણસો પડ્યા એવા એમ.
એટલે ગતાઈ તમે જે તમારો હાટું આવ્યો તો ને એ દાડ હું આવ્યો તો ઈકર બરાબર. અને કાપઈ તમે જે વાત કરી ને તેના તમારા ક્યારે મહેમાન આવ્યા હતા અને હું આવ્યો તો અને મેં કીધું હતું એટલે કાપઈ હોય મહેમાન ચા પાણી કરાય કે ના કરાયો. અને ભગત તમે હે ને છોકરા જોડે દવા છોટવાનું કઈ ગયા હતા, તમે હોય આવી ચમ બેઠા હો?
હા એટલે પેલા હીરા બાબા ને એક જ એ શોક લઈ ગયો એમ કીધું એટલા આવ્યો.
હવે સોલા મને તમે ત્રણે જણા વાપરો, આ બધા ટાર્ગેટ કર્યા વગર ચોખ્ખે સરખું ના પાડે કે ગોબરાજી અમારે તમે ચા નહીં પાવું. ભલા મને ગોળ ગોળ કૂટી રહ્યા કઈની વાતના.
પણ અમે તમારી વાત નહીં કરતા.
હા
પણ તમારી વાત નહીં કરતા અને ખોટું કે ના લાગે, જે આવું કરતો હોય એને ખોટું લાગે.
હા હા
તમે જો આવું કરો, તમે
તો પછી તમે
હા
તો યાર રૂપિયા વાળા હો ને, તમે તો ચાખોટ, તમારે તો સ્ટોકમાં પડ્યો છે ઘેર, હું તો કહું.
હા હા
એટલે ઘેર ડોશી ચા પીતી નહીં ને એટલે મારે ઘેર ઘેર ચા પીવા જવું પડે, મારી ઉસી મેલ્યાતી નહીં પછી એટલે.
એટલે પણ ડોસી લે તમારા હાકમ નહીં રહેતી લે. હા હા
એ નહીં, પણ આ બધું તમે ચમ મરચા લાગે કેજો.
અલે આ બધું મને કઈ યાર, મને કઈ
હા, પણ એને તમે તો અમારે ઘેર યાર કાયમ હા
એટલે તમે હું ઘેર રોજ ચા પીવા જો એટલે તમને મરચા લાગે?
હોવે વાળી જાઉં ચમ હવાર હવારમાં રોજ જાઉં.
હા
કોકનો દાડો બગાડવા.
એટલે એ ગોબરાજી, તમને કોઈ શરમ બરમ આવક નહીં આવતું તને લ્યા?
કે હવાર ઉઠે એમ કોકના ઘેર જતા રહો તો પછી કોકને ખોટું લાગે કે ના લાગે લ્યા?
અરે પણ એ ખોટું લાગતું તો તમે તાર આવીને મને મોઢે કહી દો કે ગોબરાજી મારા ઘેર આવવા નહીં, તો હું એને ઘેર પગે ના મેલું.
એ ગોબરાજી, એવું નહીં, તમે રોજ કોકના ઘેર જો સારું લાગે, તમે પોતે કહો.
વગોવાન તો આવે હ
હા
તમારા ઘેર કોક હવારે હવારમાં આવે સારું લાગે તો પછી
ના લાગે પછી
અરે તમારા લીધે તો અમારા ઘરમાં ઝઘડા થઈ.
તને.
હવે આગેવાન વાપરો મારી વાત. પમદાર માર ડોશી ઊભી થઈને હવે દાંતણે નતું કર્યું, નતું એનું મોઢું ધોયું અને આયરા વહેલા વહેલા આવી જાય યાર ઈયોને સુનસુન લઈને કે ચાબા મિલ્યો તો હાલજો. ઈયોના લીધે મારા ઘરમાં પમદાર યાર 2 દાડાથી ઝઘડો હેડ હ
ઓહ
હા
કે યાર આવા માણસો કે ચો પેટવાડ્યા જેવો સુનસો જોવા ના આવે એવા વહેલા વહેલા ધોળ્યા
તારે
એ
આવી કે.
એ એનું તાર શું શું તો હારું દોતાર.
હવે તમારા કરતા તો સારું જ છે.
ભાઈ સામે
હાની મેડલ થઈ યાર.
આ બેટર નહીં, આ આયા જુઓ, આયા પગોમાં ખાડે પહેરવા નહીં રાખતા ના આયા હવે.
અરે તોય અહીંયા ઘેર ચા પાણી થાય હે, પબ્લિક કરે હે.
હા, બાધા રાશી ખું.
હા, એટલે અમુક અમુક માણસો બાધા રાખી એમાં ઘેર આવે ને એ બંધ થઈ જાય ને પછી ચપ્પલ વેળાનું ચાલુ આપણે.
હા એવું છે માણસો હવે નામ લઈ જ લો ને.
એટલે મારા છે ખરેખર
હા,
નમ લેવું નહીં તો ઈશારા સમજી જાય તો માણસો.
અમે
સમજી જાય તો.
એ ખોટાણ મન કહેતો હોય ને તો હવે બંધ થઈ જાય એમ ચોખ્ખું છે.
સમજી ગયા તો. એ નહીં,
તું તારા કોઈ કીધાવાનો મોટા નહીં કહેવા તું.
હા, એટલે હા ને ચા પીવાનું વગર ના હોય તો ઘેર પડી રહેવાનું.
હાલું લે પૈસા, કશું નહીં વાત
લાવ.
અલ્યા ગોબરાજી, એ
કરી.
એ નહીં.
ગોબરાજી, આ કો તમારો કેટલો ત્રાસ છે તો લોકો આવી બધી તમારી વાતો કરી લ્યા.
હે
રાસ્તો કેટલો ખબર હે?
હા,
તમે તો તમે ડોસી બે લડે ને, મારે તો ડોસી એવું કીધું ખબર હે, તમે ના પાડો ને કે હું ના પાડતી, પછી મારે ડોસી જ બોલાવ પછી મને તો.
ઓહ
શું બોલે?
હા
તારે ગોબરાજી લ્યા, આ વેલા વેલા કોકના ઘેર તમે ચા પીવા જાઓ, આ બધું સારું લાગે લે તમે?
હે હવે જો મથુરજી, ખરેખર હવે મહેનત તો બહુ વાપર્યા હે.
હા
હવે તો એક જ વિચાર હે ખરેખર, હવે ને મારે ચાર્જ બંધ કરી દે આવું હલ્યો.
હા તે મેણો મારે જ ને, કોકના ઘેર કોઈ મફત નહીં આવતી ચા પણ ચા ખોડ.
હા, હા તો એ નહીં, ચા બંધ જ કરીને અમે ચા ખોટ લાવવાના તો ભગવાન નહીં એને.
પણ એ નહીં, કોકના ઘેર જાઓ એમ કરતા આપણા ગામમાં હોટલ છે નહીં, 5 રૂપિયા ની 5 રૂપિયા ખર્ચીને ચા પીવું શું જાય હોય એમ.
હા, એમ નહીં.
હા, એ વાત વ્યવહાર હે.
ના ગોબરાજી, હું કહું, એક દાડો તમે આવો તો બધાય પાવી, રોજ આજ કુન પાવો કહો બધાને ભાઈ
હે હા
હા
ખટકો કોટા ગોળી તમે.
હા તો યાર સવારે આવવાનું અને રહી જાય ને તો બપોરે આવવાનું જ.
હા
ઓ હવે તો આ બપોરે બપોરે ચોય જાવું જ નહીં. કો તો ચા બંધ કરું, કો તો ચા ખોટ લાવું, ગમે તે એક કરવાનું છે હવે મારે.
હા, 10 કિલો ચા ખોટ લાવી દો, આ રોજ મૂકીને પીવો,
પણ હવે
હા હા, આ મેળામાં બહુ વાપરાઈ ગયું.
દાડામાં 10 ટાઈમ ખાહો નહીં.
મારી વાત સાંભળો, મારી વાત
ને એવું હોય ને,
હા,
સાંભળો. કોકના ઘેર ચા પાણી કરી કરીને આટલો એનો હાટકો વાગડી જાય. હવે સ્ટોકમાં એના 10-10 કિલો લાવી તો હાવ વાગડી જાય યાર.
એ વાત સાચી.
ને એવું હોય તો આપણે કાલથી પીવા આવીએ એમના ઘેર ભાઈ બધા.
હું
હા
ના રે, હવે ચા તો બંધ કરી દે આવો.
એ નહીં, હું 10 કિલો ખોટ લાવું, મારો મહિનો આવતો નહીં.
હારું હવે
બરોબર.
હવે જો આ કેવાનું ચા આજથી બંધ. આ મેળા બહુ વાપરાઈ ગયા એમ.
તો બરાબર
હા ગોબરાજી, તમે હવે હું કહું, આ
હા તે અમે
હા
ચા બંધ કરી નાખો એટલે આ મેણા તમે ખો ને હાલ લાગતા તમે એમ.
હા
હા
ચા બંધ કરી દેવાનો તો તમારે આ શરીરે સુધરશે. આ એકલી ખોટ પી પીના શરીર ઓગળી ગયું તમારું લ્યા.
હા,
હે?
ખોટ પીપી નહીં, ચા પીપી ને.
હા, એટલે ચામાં ખોડ જ આવે ને વિષ્ણુજી.
હા, એટલે ચા પીપી.
એટલે આરા પા ગોબરોજી ચા ખબર હે? મોડી ચા હોય ને એટલે કે પાકે ખોડ ઓછી નાખી પાછા એવું કહી.
હા.
ઘણી હોગી.
એટલે હું તમને કહું ગોબરાજી, આ ચા બંધ કરી દો લે.
હા હા, તે હવે આજથી બંધ.
હા, અને જો તમે ચા બંધ કરશો ને તો જ તમારે મોજે દરિયા રોજ માટે થઈ જાય, બરોબર? તો હેડો તને.
બરોબર.
આ મારી નાગનેશ્વરી. હા.